જ્યારે વધુ પડતા ઘોંઘાટમાંથી શાંત વિસ્તારમાં જઈએ છીએ ત્યારે આપણને માનસિક શાંતિ મળે છે. મિત્રો, ઘોંઘાટ એ અવાજનું પ્રદૂષણ છે જે કાનને નુકસાન કરે છે. વધુ પડતો અવાજ કાનને નુકસાન કરે જ છે, પરંતુ શું આપ જાણો છો, અમુક ધ્વનિ તરંગો એવા છે કે જે ઘોંઘાટ કરતા નથી છતાં કાનને નુકસાન કરતા છે, અને તે છે રેડિયો ફ્રીક્વન્સી તરંગ. મિત્રો, આ રેડિયો ફ્રીક્વન્સી તરંગ આપણી પાસે રહેલા મોબાઈલ ફોનમાં હોય છે. આજકાલ મોબાઈલ ફોન સર્વસામાન્ય બની ચૂક્યો છે, પરંતુ તેના દ્વારા થતા નુકસાનથી આપણે અજાણ છીએ. નમસ્કાર દોસ્તો, પ્રોજેક્ટ પરમના પ્લેટફોર્મ પરથી હું પરાગ રાવલ. તો મિત્રો, મોબાઈલ ફોનને કારણે કાનમાં થતા નુકસાનને જાણવા, તેને સારી રીતે સમજવા આપણે આવ્યા છીએ સત્વ હોસ્પિટલમાં ઈએનટી સર્જન ડોક્ટર હેલી પટેલ પાસે. નમસ્કાર મેડમ, પ્રોજેક્ટ પરમના પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. સૌપ્રથમ આપ અમને એ જણાવો કે મોબાઈલ ફોનમાં રેડિયો ફ્રીક્વન્સી તરંગ રહેલા છે, તેનાથી કાનમાં શું નુકસાન થાય છે અને તેના માટે શું કાળજી લેવી જોઈએ?
અમ, આપણે જાણીએ છીએ એ પ્રમાણે મોબાઈલ ફોન્સ એક પ્રકારના લો એનર્જી રેડિયો ટ્રાન્સમીટર્સ છે અને એ એક ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડના સિદ્ધાંત ઉપર કામ કરે છે. જ્યારે તમે મોબાઈલ ફોન સૌથી વધારે યુઝ કરો છો ત્યારે કાન એક એવું ઓર્ગન છે જેને મેક્સિમમ એનર્જી એક્સપોઝર થાય છે અને રેડિયો ફ્રીક્વન્સીના એક્સપોઝરના લીધે આપણા શરીરમાં આવેલા વોટર એન્ડ ઓર્ગેનિક મોલેક્યુલ્સ જે હોય છે એના રોટેશન ઉપર અસર થાય છે અને એનાથી થર્મલ અને નોન થર્મલ સાઇડ ઇફેક્ટ્સ ઘણીવાર થતી હોય છે. હવે આપણું જે એક્સટર્નલ ઇયર છે એની અંદર એક એક્સટર્નલ ઓડિટરી કેનાલ હોય છે, જે આ ટાઈપના તરંગોના ટ્રાન્સમિશન માટે એક નેચરલ પેસેજ છે. એટલે તમારા કાનની જે સેન્ટ્રલ અને પેરિફેરલ સિસ્ટમ્સ છે એમાં આ રેડિયો ફ્રીક્વન્સી વેવ્સના લીધે ઘણીવાર થર્મલ અને નોન થર્મલ સાઇડ ઇફેક્ટ્સ થાય છે. અ, કાનની અંદર એક અંતઃકરણમાં કોકલિયા નામનું ઓર્ગન હોય છે. એમાં બે પ્રકારના સેલ્સ હોય છે, એક ઇનર હેર સેલ્સ અને એક આઉટર હેર સેલ્સ. હવે એમાં જે આઉટર હેર સેલ્સ છે એ આઉટર હેર સેલ્સમાં બે ફ્રીક્વન્સીના સેલ્સ હોય છે, હાઈ ફ્રીક્વન્સી સેલ્સ અને લો ફ્રીક્વન્સી સેલ્સ. મોબાઈલ ફોનના એક્સપોઝરના લીધે જે high frequency outer hair cells છે એમાં મેક્સિમમ અસર થાય છે અને એના લીધે પેશન્ટ્સને ઘણીવાર કાનમાં સીટી વાગવી, કાનમાં પેઇન થવું, અ, ઘણીવાર કાનમાં ગરમી લાગવી, અ, માથું દુખવું, એ બધી સાઈડ ઇફેક્ટ્સ થતી હોય છે. અ, આ ફ્રીક્વન્સીના રિલેટેડ જે બી સાઈડ ઇફેક્ટ થાય છે એમાં પ્રોબ્લેમ એ છે કે પેશન્ટ્સને તરત એનો અનુભવ નથી થતો, કેમ કે એ ફ્રીક્વન્સી આપણે રૂટીન ડે ટુ ડેમાં ઉપયોગમાં લેતા નથી. એના લીધે પેશન્ટને આ હિયરિંગ લોસ ઘણીવાર ડિટેક્ટ નથી થતો અને લાંબા ટાઈમ સુધી ચાલવાના લીધે પછી એને એના માટે આપણે કોઈ દવા, ગોળી કે કશું લઈ શકતા નથી. મોબાઈલ ફોનમાં બી જ્યારે તમારો ફોન છે શરીરથી ત્રીસથી ચાલીસ સેન્ટીમીટર કરતાં વધારે નજીક હોય છે ત્યારે એની મેક્સિમમ આડઅસર થાય છે. એટલે બને એટલો મોબાઈલ ફોનને તમે જેટલો દૂર રાખશો તમારા શરીરથી, એટલી એની સાઈડ ઇફેક્ટ્સ ઓછી થશે.
મિત્રો, બેનશ્રીએ જણાવ્યું તે પ્રમાણે આપણે બને ત્યાં સુધી મોબાઈલને ચાલીસ સેન્ટીમીટરથી દૂર રાખવો જોઈએ. ઘણા વ્યક્તિઓ સૂતી વખતે મોબાઈલ પાસે રાખે છે, તો તેમના માટે આ રેડ સિગ્નલ છે. ઓફિસ કે અન્ય જગ્યાએ આપણે બેઠા હોઈએ ત્યારે બને ત્યાં સુધી ફોન આપણા શરીરથી દૂર રાખવો જોઈએ. ટુ વ્હીલર પર જો વધુ મુસાફરી કરતા હો તો ફોન બેગમાં રાખીએ અને બેગ શરીરથી દૂર રાખીને સાધન ચલાવીએ. તો મિત્રો, આવી નાની નાની બાબતોની કાળજી રાખવાથી આવી અણધારી બીમારીથી બચી શકાય છે. મેડમશ્રી, આજકાલ વાત કરતા, ટ્રાવેલિંગ કરતા ઇયરફોન અથવા તો એરબડનો ઉપયોગ વધ્યો છે. ઘણા યુવા વર્ગ તો ઇયરફોન પહેરીને સુવાની આદત છે, તો એમને આપ શું કહેશો?
આજકાલની જે યુવા જનરેશન છે એમાં ઇયરફોન્સનો બી ઉપયોગ ઘણો વધી ગયો છે અને ઇયરફોન્સના લીધે અમે sudden sensory neural hearing loss કરીને એક બીમારી છે જેના ઇન્સિડન્સમાં બી ઘણો ઘણો વધારો જોયો છે. હવે એ સડન સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસમાં થાય છે એવું કે તમારો કાન એકદમથી સાંભળવાનું બંધ કરી દે છે. એટલે પેશન્ટ બને તો ત્યાં સુધી તરત ચોવીસથી અડતાલીસ કલાકમાં જો ડૉક્ટરને બતાવી દે તો એની રિકવરી પોસિબલ છે. અને જો તમે જેટલા દિવસ વધારે એમાં જવા દો છો પછી એ દવાથી બી ઘણીવાર રિકવર થતી નથી. એટલે આવી યંગ જનરેશનમાં જ્યારે કાન ત્રીસ ચાલીસ ટકા એકદમ બહેરો થઈ જાય છે તો આગળ જતાં એ વસ્તુ ખાલી ને ખાલી હિયરિંગ એડ્સથી જ સોલ્વ થઈ શકે એમ છે. એટલે જ્યારે બી આવું થાય, તમને એવું લાગે કે મને કાનમાં એકદમથી સાંભળવાનું બંધ થઈ ગયું છે કે કાનમાં સીટી વાગે છે, કાન બહેરો પડી ગયો છે, તો તરત તમારે, it's an E N T emergency, so તરત તમારે ચોવીસથી અડતાલીસ કલાકમાં ડૉક્ટરને બતાવી દેવું જોઈએ, તો એનું મેનેજમેન્ટ અને રિકવરી પોસિબલ છે.
આ ઇયરફોન કેટલા સમય સુધી પહેરેલા હોય તો આ પ્રકારની બીમારી થઈ શકે?
સો આજે મેં ટાઈપનો હાઈ ફ્રીક્વન્સી હિયરિંગ લોસની વાત કરી છે, એ જ્યારે તમારું મોબાઈલ ફોનનું કાનની નજીકનું એક્સપોઝર દિવસનું એકથી ત્રણ કલાક અને એ લોંગ પીરિયડ ઓફ ટાઈમ, જેમ કે ત્રણ વર્ષથી વધુ કોન્સ્ટન્ટ તમારી એવી રીતના મોબાઈલ ફોનનું ચાલુ ચાલુ રહેતું હોય તો એ એ અસર સાઈડ ઇફેક્ટ દસથી વીસ ટકા લોકોમાં જોવા મળે છે.
બાળકોમાં વધારે સેન્સિટિવ એટલે છે કેમ કે એ લોકોની ઇયર કેનાલ બી શોર્ટ હોય છે. એ લોકોને જે એક્સપોઝર થાય છે, એનર્જી એક્સપોઝર, એમના જે અંદરના કોષો છે એમાં તરત અસર થઈ જાય ને એ દર વખતે તમને આવીને કમ્પ્લેન કરશે એવું જરૂરી નથી. એટલે ઘણીવાર સાયલેન્ટલી આ બધું બાળકને નુકસાન થયા રાખે અને એમના એમના પેરેન્ટ્સને બિલકુલ આઈડિયા હોતો નથી. So it is very important કે તમે even in fact once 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 a kid is over five or seven years of age, એક ઈએનટી એક્ઝામિનેશન કરાવી શકો છો. જરૂર લાગે તો એમની સાથે એકવાર કાઉન્સેલિંગ સેશન લઈ શકો છો, એમને સમજ પાડી શકો છો કે આટલું એક્સપોઝર જ તમારે રાખવું જોઈએ કાન. અને મોબાઈલ ફોનનો મેક્સિમમ જ્યારે બી એબ્સોલ્યુટ નેસેસિટી હોય ત્યારે જ બાળકોને એનું એક્સપોઝર આપો, બને ત્યાં સુધી એને અવોઇડ કરો.
આ પ્રકારની કાનની તકલીફ માટે વિદ્યાર્થી, અમારા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને શિક્ષક મિત્રોને આપ શું સંદેશો આપશો?
ઘણીવાર બાળકોને કોઈ બી તકલીફ હોય છે તો એ તરત પેરેન્ટ્સને કહી દે અને એમાં બી કાનના રિલેટેડ આવી તકલીફ કહી દે એવું જરૂરી નથી. એના નાનામાં નાની કમ્પ્લેન્ટ્સમાં ઘણીવાર તમને ટીચર્સ કમ્પ્લેન કરી શકે કે એને સમજાવીએ છે તો એ સમજતો નથી. હવે બાળકને છેલ્લી બેન્ચ ઉપર કે ક્યાંક બેઠો હોય અને ટીચર કંઈક સમજાવતો હોય તો એ અમુક વર્ડને ઊંધું સમજી શકે છે અને એના લીધે એને સમજવા ફેર થઈ શકે, સ્કૂલના જે એની રોજબરોજની જે પરફોર્મન્સ છે એમાં બી અસર થઈ શકે છે. એટલે આ બધી વસ્તુ જ્યારે તમને લાગે તો ડિરેક્ટલી બાળકને કહેવા કરતાં કે ભાઈ, તું ભણવામાં ધ્યાન નથી આપતો, એના બદલે એકવાર એના કાનને બધું ચેક કરાવડાવો અને એના ઉપરથી ડૉક્ટરને ખ્યાલ આવશે કે ભાઈ, કાનના રિલેટેડ સમજવા ફેર થાય છે કે ભાઈ એને ઓછું સંભળાય છે.
અમારી સાથે જોડાવા બદલ, અમારા વિદ્યાર્થી, વાલી મિત્રો અને શિક્ષક મિત્રોને આવી સુંદર જાણકારી આપવા બદ- આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.